મારી સો ટકા ગેરંટી છે કે આજથી પહેલાં તમે પાલકનું શાક આવી રીતે ક્યારેય નહીં ખાધું હોય. તો એના માટે સૌથી પહેલાં આપણે ત્રણસો ગ્રામ જેટલી પાલકને ડાળી સાથે જ લેવાની છે અને ધોઈને આ રીતે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકીશું અને એની અંદર આપણે એને બાફવા મૂકીશું. હવે એક બાઉલની અંદર આપણે બે ચમચી ખાટું દહીં, એક ચમચી ચણાનો લોટ, બે ચમચી મરચું, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને બે ચમચી કસૂરી મેથી અને થોડું પાણી રેડીને આ પ્રકારની આપણે એની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની છે. હવે એને આપણે સાઈડમાં મૂકીશું. અહીંયા આપણી પાલક બ્લાન્ચ થઈ ગઈ છે, તો આ રીતે પાલક બફાઈ જાય એટલે એને આપણે ઠંડા પાણીની અંદર એડ કરી લઈશું અને ઠંડા પાણીની અંદર એડ કરીને થોડી વાર રાખીને પછી આ રીતે એની અંદરથી બધું જ પાણી આપણે નીકાળી લેવાનું છે અને એને આપણે મિક્સર જારની અંદર આ રીતે ગ્રેવી કરી લઈશું, એટલે કે પ્યુરી બનાવી લઈશું. હવે એક વાસણની અંદર આપણે એક ચમચી ઘી અને એક ચમ બે ચમચી તેલ લઈશું. ત્યાર પછી એની અંદર હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું અને એક મરચું અને એક ચમચી જેટલું આપણે લીલું લસ સૂકું લસણ અને એક ચમચી મરચું અને બે ચમ નંગ જેટલી આપણે લીલી ડુંગળીને આ રીતે ઝીણી સમારીને બે મિનિટ થવા દઈશું. ત્યાર પછી એની અંદર બે ટામેટાં ઝીણા સમારીને લીધા છે. ત્યાર પછી વન ટીસ્પૂન આપણે લીલું લસણ અને બે ત્રણ ચમચી જેટલું આપણે લીલી ડુંગળી સમારીને આ રીતે નાખીશું અને સારી રીતે મિક્સ થઈ કરી દઈશું. ત્યાર પછી ટામેટાં ડુંગળી ભાગનું મીઠું એડ કરીશું અને ત્યાર પછી આપણે જે પેસ્ટ બનાવી છે એ એની અંદર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું અને હવે બે મિનિટ થવા દઈશું. ત્યાર પછી આપણે થોડી પાલક સમારેલી હતી એ એની અંદર એડ કરીશું અને જે પ્યુરી બનાવી હતી એ એની અંદર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને બે મિનિટ થવા દઈશું. ત્યાર પછી એક ચમચી કિચન કિંગ મસાલો નાખીને આપણે એને થવા દઈશું. તો બે મિનિટ પછી આપણે અહીંયા એક બીજી કઢાઈમાં આપણે એક ચમચી ઘી અને એક ચમચી આપણે તેલ લઈશું અને એની અંદર એક ચમચી ભરીને લસણ ચોપ કરેલું અને એક ચમચી કાશ્મીરી પાવડર નાખીશું અને આ રીતે શાકની ઉપર એનો વઘાર કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ નવી રીતે ટેસ્ટી એવું પાલકનું શાક, જેને તમે રોટલી કે પરોઠા સાથે ખાઈ શકો એટલું ટેસ્ટી બને છે.